નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી યુવા નેતા જગદીશ ચાવડાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. કડી વિધાનસભા પેટા ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ત્યારે કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં ચાર પક્ષો દ્વારા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. ચારેય ઉમેદવાર કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં ફોર્મ ભરાઈ ગયા છે, ત્યારે કડીની જનતા કયા પક્ષને ઉમેદવારને પસંદ કરી જીત અપાવશે તે તો ચૂંટણીના પરિણામ આવ્યા પછી જ ખબર પડે. આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડાએ ફોર્મ ભરતા સમયે કડીમાં રેલીનું આયોજન કરી શક્તિ પ્રદર્શન સાથે ભવ્ય રેલી કડીના વિવિધ માર્ગોમાં નીકળી હતી. જગદીશ ચાવડાએ દાવો કર્યો છે કે કડીની જનતા વિકાસના કામોથી ખૂબ જ પરેશાન છે, માટે કડીની જનતા આમ આદમી પાર્ટીને સારા મતોથી ભવ્ય વિજય અપાવશે.
આપે જેમ કહ્યું, આમ આદમી પાર્ટી મેં ઉમેદવારી ભર્યું છે અને આમ આદમી પાર્ટી અમારી પર ભરોસો મૂકતા, આમ આદમી અમારી પર ભરોસો મૂકતા, એટલે અમારા જીતવાની આશંકા 100% છે ને અમે અહીંયા જીતીને.
કયા કયા કામોને લઈને આપણે જનતા સમક્ષ ગયા છો?
બેઝિક તમામે તમામ પાયાના પ્રશ્નો, જેવા કે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર, એ તો કેન્દ્ર બિંદુમાં થશે. સાથોસાથ ભ્રષ્ટાચાર, એ જે ક્લિયર કટ તમને આપણે બધાને વિઝિબલ છે. કડી શહેરના અને કડીના ગામડાઓના તમામે રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં પડ્યા છે. આ બિસ્માર હાલતના કારણે કડી શહેરમાં રોજિંદુ જે જનજીવન છે એમાં તમામ પ્રત્યેકે પ્રત્યેક વ્યક્તિને એના જીવનકાળનો એક કલાક ખાલી ટ્રાફિકમાં આપવો પડે એક્સ્ટ્રા. ગામડામાં તમે જાઓ તો આનાથી ટોટલી વિપરીત પરિસ્થિતિ કે ગામમાં તો રોડ જ નથી. તમે કોઈ ગામમાં જાઓ એટલે 1-1.5 કિલોમીટર સુધી જાણે તમે કોઈ જંગલના અવાવરું જગ્યાએ જતા હોય એવું તમને ફિલિંગ આવે રાત્રે 6 વાગ્યા પછી. અને આવી ફિલિંગ આવા વાતાવરણની અંદર ગામની અંદર રહેલી બેન દીકરી જો કોલેજથી આવતી હોય, નોકરીથી આવતી હોય, કોઈ રોજગાર જગ્યાથી આવતી હોય યા કંઈક ઇમરજન્સી કામથી બહાર જવાનું હોય તો એને કેવી બીક લાગતી હશે. બીજું, કડીની અંદર કેનલવાળા વિસ્તારની અંદર આપણે છેલ્લા 6-8 મહિનામાં, 12 મહિનામાં કે 2 વર્ષમાં જોયું છે કે કેટલી દીકરીઓના રેપ થયા, અસામાજિક તત્વો અહીં બેફામ છે, કેટલા બધા હત્યાકાંડ થયા. એટલે અહીંની પોલીસ તથા એનું હોમ મિનિસ્ટર ડિપાર્ટમેન્ટનું જે બી ગૃહ ખાતું છે બધા બી નાકામ પુરવાર થયા છે. સાથોસાથ કડીની અંદર ભાજપ અને કોંગ્રેસની આઝાદીના 75 વર્ષમાં જે અહીંયા જે એમનો જમાવડો છે, બંનેના મેળા પીપળામણથી બીજેપી છેલ્લા 35 વર્ષથી અહીંયા એક હતું શાસન કરી રહ્યું છે. એના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. સમગ્ર કડી પંથકમાં કેટલા કાળા કામ ચાલે છે એ બધા તમે હું આપણે બધા સૌ જાણીએ છીએ. એટલે અમે આ બધી પરિસ્થિતિમાંથી કડીના 3 લાખ વોટર્સોનો અને નાગરિકોને બહાર કાઢવા માટે ઈમાનદારીથી ઇલેક્શન લડીને જીતીને એમના પ્રશ્નો માટે 100% લડીશું.
પાટીદાર સમાજના લોકોનું પ્રભુત્વ વધારે છે આ સીટ ઉપર, તો પાટીદાર સમાજ તરફથી તમને કેવો સપોર્ટ મળી શકે, કેવી
જી, પૂરો સપોર્ટ છે. અહીંના કેટલાય પાટીદાર સમાજના આગેવાનોએ અમને ફોન કર્યા છે, અમને આવીને મળી ગયા છે કે અમે તમારી સાથે છે.
અનુસૂચિત જાતિના લોકોનો સપોર્ટ તમારી તરફ કેવો લાગે?
પૂરેપૂરો. હું બેઝિકલી અનુસૂચિત જાતિ સમાજ સમુદાયના વર્ણમાંથી આવું છું. ખાવડ મારું પોતાનું ગામ છે, જે કડી વિધાનસભાની અંદર આવ્યું છે. એટલે હું અહીંનો સ્થાનિક દીકરો છું, ખેડૂત પુત્ર છું. અહીંના ગામે ગામ ફરીને સંગઠન નિર્માણ માટે મેં છેલ્લા 3 વર્ષમાં લગભગ 55 ગામડાનો તો સફર કરી ચૂક્યો છું. એટલે મારે બાકીના બીજા 45 ગામડા ફરવાના છે, એટલે મારે 111 ગામડાનો 1 to 1 સફર મારો પૂરો થઈ જશે. અહીંના બેઝિક તમામ પાયાના પ્રશ્નો સાથે હું જોડેલો છું. અહીંના વંચિત સમુદાયની જે તકલીફો છે, સમસ્યાઓ છે, એ હું બહુ સચોટ જાણું છું. એટલે એ સમુદાય મારી સાથે દિલથી જોડે.
પટેલ સમુદાય પછી ઠાકોર સમાજના પણ વોટનું પ્રભુત્વ વધારે છે.
જી
ઠાકોર સમાજનો થોડા સમય પહેલા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો, એ બાબતે તમને કેટલી ટકાવારી મળી શકે છે?
જી, એ બાબતે હું એમ કહી શકીશ કે ઠાકોર સમાજ પણ મારી સાથે પૂરેપૂરો છે. કારણ અમદાવાદમાં આ ભારતીય જનતા પાર્ટી દ્વારા હમણાં જે ડિમોલિશન નામનો જે રાક્ષસ છૂટો મૂકવામાં આવ્યો છે, અમદાવાદમાં કેટલી ઝૂંપડપટ્ટીઓ તોડી નાખવામાં આવી છે, એમાં ઠાકોર સમુદાયના કેટલા બધા મકાનો તૂટી ગયા છે. અને હું પોતે એ વસ્તુનો, એ આંદોલનનો સાક્ષી છું. હું એમાં આગેવાની લીધેલી છે અને ઠાકોર સમાજના કેટલાય મકાનો માટે, એમના પ્રશ્નો માટે એમના ખભેથી ખભો મિલાઈને હું લડ્યો છું અને ઠાકોર સમાજનું સંપૂર્ણ સમર્થન મારી સાથે.
સાહેબ, ક્યાંક ના ક્યાંક વેવાઈઓ વચ્ચે પણ એક જંગ છે, શું કહેવા માંગશો?
બંને પાર્ટી તો વર્ષોથી પારિવારિક છે જ, તો એમનો પરિવારવાદ એમને કરવા દો.
હમ.
હું અહીંયા કડીના પ્રશ્નોના, કડીની જનતા છે એમના પ્રશ્નોના નિવારણ માટે.